આર.એમ.પી.એસ. ઇન્ટરનેશનલ સ્કૂલ ભારતના 79મા સ્વતંત્રતા દિવસની ઉજવણી ખૂબ જ ગર્વ અને અતૂટ દેશભક્તિના ઉત્સાહ સાથે કરી હતી. આ યાદગાર કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન અને આત્માને ઉજાગર કરનાર રાષ્ટ્રગીત સાથે થઈ હતી. ત્યારબાદ એક ભવ્ય માર્ચ પાસ્ટ પરેડ યોજાઈ હતી અને આ કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી રાકેશ જૈન, મહાવીર જૈન, સચિન જૈન, શાળાના ડાયરેક્ટર અને આચાર્ય મેલરોય મેકડોનાલ્ડ, ફ્લાઇંગ કિડ્સના આચાર્ય અર્ચના નેગી પટેલ, ઓપરેશન હેડ દર્શન જૈન સાથે આજના અમારા માનનીય મુખ્ય મહેમાન કારગિલ યુદ્ધ નાયક કેપ્ટન અખિલેશ સક્સેના, એક્ઝિક્યુટિવ એન્જિનિયર ડીજીવીસીએલ મિતુલ ચૌધરી અને માનનીય ખાસ આમંત્રિત તરીકે અંદાડા સરપંચ નીરુબેન પટેલ ઉષ્માભરી હાજરી આપી હતી. મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું અને તેમની હાજરીથી દરેકને ખૂબ પ્રેરણા મળી હતી. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્ણ દેશભક્તિ ગીત, ઉર્જાવાન નૃત્ય, વિચારપ્રેરક નાટકો અને આકર્ષક યોગ પ્રદર્શનો સહિત જીવંત સાંસ્કૃતિક પ્રદર્શનની શ્રેણી રજૂ કરી, જે બધા એકતાની અતૂટ ભાવના અને રાષ્ટ્ર પ્રત્યે ઊંડો આદરનું પ્રદર્શન કરે છે. ડિરેક્ટર અને પ્રિન્સિપાલે ઉત્સાહી સભાને સંબોધિત કરી અને તેના પ્રેરક વિચારો રજૂ કર્યા. ધોરણ 10 અને ધોરણ 12ના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન અને 2024-25માં સંપૂર્ણ હાજરી આપનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટીઓ, મુખ્ય મહેમાન અને અતિથિ વિશેષના થયા તેનાથી શ્રોતાઓ પ્રેરિત થયા અને ગૌરવની લાગણીઓથી અભિભૂત થયા હતા.